અહીંયા પકડવાનું હોય કે અહીંયા?
મને ખબર નહોતી ને હું તો એમને દાબવા મળું.
ન્યા હું ઘરમાં વાતી કે સા તેમાં માને ગમશે.
સા નથી, આમાં થોડી સા હોય. હાલો ટુ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં? તો તમે બધા મિત્રો મજામાં હશો અને આજે આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું ફરી વખત આજના એક નવા વિડીયોમાં. તો આજે તો ડુંગળીમાં છાંટવાની છે આપણે દવા, અને ટ્રીપ બહુ આવી ગઈ છે ડુંગળીમાં, એટલે દવા છાંટવાની છે. તો અહીંયા આપણે તૈયારી થવા મળી છે. તો પપ્પા એક પગ વેસળી નાખ્યો છે. આમાં પહેલાં કડની દવા છાંટીને બીજો પપ છે, બે પપ કરવાના છે, એટલે દવા વહેલા છટાઈ જાય. તો આજ તો શું કહેવાય કે પવન બહુ ઉડે છે અને ઠંડી અત્યારે વાયસ છે, ટાટો પવન ઉડે છે એટલે સારું. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો પહેલાં છાંટી દઈએ આપણે દવા. મિત્રો આપણે ડુંગળીની થ્રીપ માટે દવા છાંટવાની છે આ પ્રોફોનો. તો પણ અહીંયા મારી પાસે છે અત્યારે આ દવા છે પ્રોફોનો. આ દવા છાંટી દઈએ એટલે આપણે થ્રીપ હોય એ વહી જાય. અને સારું, તો હું દવાનો એક પપ ભરી લઉં અને પછી કપડાં ચેન્જ કરી લઉં. એનું કારણ છે કે રેગ્યુલર પહેરવાના કપડાં હોય ને એ આપણે દવામાં ન પહેરે, અને એનું કારણ છે કે એ કપડાં પછી દવાની વાસ આવ્યા કરે એટલે છોકરાને આપણે રમાડવાના હોય એટલે છોકરાને એની સુગંધ આવે એટલે સારું. તો હું કપડાં ચેન્જ કરી આવું, પછી દવા છાંટવા મળું. અહીંયા દરવાજો બંધ છે, કેમ એમ લા અહીંયા તો કંઈક નવીનમાં હાલે છે. હું કરી નાખ્યું?
આમાં છે ને લાલ
ઓહો, ઉંદરનો વધારો છે અહીંયા બહુ જ. કા ઉંદરનો વધારો છે અહીંયા બહુ. શું થતું? આવણી, આવણી મારે અંબાવાની. એટલે ઉંદરનો વધારો છે અહીંયા બહુ જ છે, એટલે આપણે સિંગ થોડીક પડી થાય એટલે એ બધે લઈ લઈને આવે અને એક જગ્યાએ એક ભેગી કરે. શું કહેશો તું?
આયુષ ઘરમાં આવી.
અવાજ ધીમો કરો, અવાજ ધીમો કરો. અને અહીંયા બધું રેડી કરી નાખ્યું. હા, તો આવી રીતે કરી દીધું બધું. માઇન્ડ બી ખાઈ ખાઈને અહીંયા બધું આવી રીતે ભેગું કરી નાખે.
ઓ તમારી સોરી પકડાઈ ગઈ છે.
એવું છે. શું છે?
આ તમારી દવા કેમ અહીંયા પડી?
મારી દવા ન હોય, આ હું દવા કેટલી દવા ભેગી કરી લે તો.
આ તમારી
આરાધ્યા, તારી મમ્મીની દવા હું એને બોલું પડખામાં દુખતી ની દવા બધી ભેગી કરી લીધી.
અરે જા, કચરો કર્યો. અરે જા,
તારી માથે કચરો આવે છે, ખાઈ જાય હાલ.
ઊભી જા, ઊભી જા.
તને અત્યારે હું આ બધું ખોઈ ગયું?
ન્યા હું ઘરમાં વાતી કે બરાબર ગુસ્સો કાઢી મને ગોપરું ન ગમે.
ઠેક ઠેક. એને ગોબરું ન ગમે છે જરીક એવું ગોગલું.
મારે પણ બે દી ને બે દી બધું સાફ કરવું પડે.
હા, એ વાત હશે.
આરે જગો પડી ગોઠણ સોળ નાખ્યા તમને ખબર છે?
ને લે લે ધોઈડો આવે.
હે, ગોઠણ સોળ નાખ્યો.
પણ તું ક્યાં પડી છે? હે, રમવામાં ધ્યાન રાખો થોડુંક તો પડાય નહીં એવું થાય.
આ શાળા પર દુખે છે ને,
શાળામાં બહુ જ દુઃખી વાત થાય છે.
આવું
હાલો, તો હું કપડાં ચેન્જ કરી નાખું અને પછી દવાનો પંપ ભરી લઉં.
ફેંકી જોતા છે કે તમારે?
ફેંકી નહીં થતી. પછી દવાનો પંપ ભરી લઉં અને પવન છે બહુ, તો છાંટવા માંડું દવા. ત્યારે કોઈ દવા ઉડી જાય, કઈ રહે નહીં. છાંટવા માંડું દવા.
અરે તાર બંગડી પહેર બેટી.
વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, આપણે કપડાં ચેન્જ કરી લીધા છે અને હવે બે પંપ ભર્યા છે. સોરી, ભર્યા નથી હજી, ભરી લઉં. અને આ બે પંપ છે ને, તો એકમાં બેટરી લો છે અને એકમાં આમાં લો છે ને ઓલામાં ફૂલ છે. તો સારું, તો દવાના પંપ ભરવા માંડું હવે. આ છે દવા આપણી ને આ કઈ છે આપણે વાંચતા તો બહુ ઇંગ્લિશ ફાવતું નહીં, તમને તો ખબર જ હશે. એક છે દવા એવી, હવે તો દવા ભરી લઉં હું, કા પંપ ભરી લઉં છે.
ભરી લ્યો દવા, ભરી લ્યો નહીં.
હા, તો હું પંપ ભરી લઉં હવે. તો આટલે થાય 17-18 પંપ થાય.
કેટલા પગ થાય આજકાલ? બાપ, શું દવા થાય?
તો મારા અંદર પણ હાંસ તો પડી જાય મારે, એનું કારણ છે કે
એકલા છાંટવા
નહીં, પપ્પા આવશે પણ તોય વાર લાગશે નહીં. સારું,
કુંડી કરી લીધી લાગે.
કુંડી આખી ભરી લીધી છે અને પછી વાંધો નહીં, પાણીથી નકર પછી નીકળી જાય તો લાઈક ન આવે પાણી ભરતા. તો આપણે ભરી લઈએ પંપની.
દવાનો પંપ ભરાવા મળ્યો છે કા?
હા, પંપ ભરી નાખું ને. અત્યારે તો ઘડીક એક ડગલા છાંટવી પડશે, પછી વાંધો નહીં આવે.
કપા વીણવો કરતા તો દવા છાંટવી હારી.
હા, એ વાત ગાય ગામાં ખાલી થઈ જાય એટલે થેલી ભરાઈ નહીં.
ને નખ્યા ઓલા ઓલા આપણા હાથના જીવાળા વે જાય તો અલગ.
હા, એ તો અલગ.
દવા છાંટવાની છે એમને આજ. સડા લાગુ મને પણ વાસ બહુ આવે.
દવા છાંટી. હા,
ટાટા કીધા.
ટાટા.
હા, જજો મને ટાટા કે ટાટા કીધા છે.
હા, તો હાલો ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ દવાનો પંપ ભરીને ડુંગળીમાં અને દવા હવે છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો પંપ અત્યારે ધીમે ધીમે ચલાવું છું, કારણ કે પછી પંપનો અવાજ આવે તો તમને અવાજમાં થોડીક મિસ્ટેક આવી જાય, એટલે કારણ કે વોઇસ બહુ સારો ન આવે એટલે. તો સારું, મેં દવા છાંટવાનું ચાલુ કરી દીધું. હવે તો છાંટો છો.
પવન છે બહુ જ, પવન છે બહુ જ, એટલે દવા બધી આજે આપણે છાંટવાનું હોય ત્યાં ન જાય, ઉડી ઉડી બીજે વહી જાય. સારું હાલો, હું તો દવા છાંટવા માંડું હવે, તો વિડીયો બધા બન્યા રહેજો. બાકી મિત્રો આ એટલી દવા છાંટવાની હતી મને ખબર નહોતી ને હું તો એમને દાબવા માંડું, એટલી દવા છાંટવાની હતી મને કાંઈ કંઈ ખબર હતી નહીં. મેં કીધું અહીંયા પડી એટલી છાંટવાની છે, તો અહીંયા બે દેખાતી હતી, તો આ બીજી છાંટવાની હતી, આટલી બધી છાંટી દઉં. મિત્રો હું તો એક પપ છાંટીને લઈ આવ્યો છું ને હવે ભૂમિ પાછળ આવ્યો છે કે મારે જવું છે દવા છાંટવા, આને જવું છે દવા છાંટવા.
જાવ ઘડી તમને પોરો દઉં, હું જાઉં.
હે શર્ટ બર્ટ તો કંઈક પહેરી લીધું હતું એમનું જાય કેમ તો રેવા દે, ન્યાની પાછી નહીં આવા એમ વાસ આવશે તો
શર્ટ ને પહેરવું, બધું દવા વાળું થાય. કેમ? હવે તમે કઈ છે તેમ ન મત મને આ
લા
અહીંયા પકડવું હોય કે અહીંયા?
ઈ ખબર નથી એને ક્યાં પકડવાનું હોય એમ. ને એને જવું છે દવા છાંટવા, રેવા દે નહીં કરતા.
આમ ને
હા એમ એમ છાંટવાની હોય,
પછી પેલા કોઈ હાલશે.
નહીં હાલે. હા શું કહો, એને ન ફાવે.
વજન બહુ છે આ.
એ તો ખાલી પપ છે તો એટલો એનો વજન લાગે, તો ભરેલો પપ હોય તો કેટલો વજન, 15 લીટર પાણી આવે, 15ની માથે 100 લીટર આમતું હોય છે. ને એમાં બેટરી હોય, બેટરીનું વજન હોય, પછી મોટર હોય, મોટરનું વજન હોય, તો એ તારું કામ નહીં, રહેવા દે.
રોજ સાથી આવું, સાથી આવું, એક પગ ટ્રાય મારું, એક એક ટ્રાય મારું.
ના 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 ના, આપણે જવું. હા મારા બેનમાં ગીત ગાય છે કે કાનો કાનો મારો કાનો કાનો મારો ગોમ ધણી, પછી કેતો પરવાડિયાને ખમા ગણી, એવું ગીત ગાઈ નાખ્યું એને. અને જો લુગડા ધોવાનો વારો આવી ગયો.
આ કપા વિના બપોર પછી મારે પોરો છે કે લુગડા ધોઈ નાખું.
હમ એટલે લુગડા ધોઈ નાખવું,
ટાઈટ બહુ હોય પણ ધોવા પડે એવું છે.
ધોવા પડે એવું છે, કારણ કે ઠંડી જ આજે એટલી છે કે પવન બહુ ઉડે છે એટલે. અને આજ કપાસમાં આપણે રજા રાખી દીધેલી છે, એનું કારણ છે કે આજે હાથમાં દવા.
પાણી
હમ હા, ને અમારે આયુષભાઈ હૂતો છે એમ અમારે આરતીબેન કહે છે કે ભાઈ હૂતો છે એમ, એટલે એમ જરાક રિક્વેસ્ટ કરીને કહી ગયો એમ કે ભાઈ હૂતો છે એમ કહેવા માંગે છે મતલબમાં.
બસ કરો.
હા એટલે ખોટો દેકારો પકવામાં તમે અહીંયા એમ કહે છે, એટલે કે vlog બનાવવાનું બંધ કરો અને દવા છાંટવા હતા બે એમ ને. હા દવા છાંટવા ઉપડો એમ, અહીંયા ખોટો બાંગી નાખો એમ કહે છે કે નહીં, એમ કહેવા માંગે છે. તો કપડાં ધોઈ નાખ્યા છે. હે
એ તો ફરજાના બાપ.
એ છોકરાના બાકી છે. તો હું તો ભાગું તો દવા છાંટવા આવે ભાગું ને તો તો ભાગું ને તો દવા છાંટવા.
હા,
સારું હાલો, તો હું ગયો દવા છાંટવા, બરાબર ને?
દુખાવો કરો.
મારે અહીંયા થોડોક એવો એક જરીકે વિડીયો બનાવવાનો હોય ને તો એ મગજનો દુખાવો થાય બધા માટે, થાય ને તમારે? હે
કઈ
ત્યાં એમ કે છે કાંઈ. હા, અમારે બેન કીડી દેખાડે છે ને, એ કીડી હું તમને દેખાડી દઉં. ફોકસ કરજો તો કીડી દોડી જાય છે. રેડી, દેખાડી દીધો બેન, કીડી દેખાડી દીધો ને. તો બીજું કઈ ને કેવું ને? સારું, હાલો તો ભાગો હવે દવા છાંટવા. શું કીધું?
તમે બ્લોગ બનાવો તો ફાયદો અમારે જ થાય.
શું કરો તો?
તમે બ્લોગ ઉતારો પછી ફાયદો અમારે જ થાય ને, કે ચેનલ મોનિટાઈઝ થઈ જાય, પૈસા આવતા થાય ને એમ.
હા, કેમ? અમારે ચેનલ મોનિટાઈઝ થઈ જાય પૈસા આવતો એવી ઉતાવળ થઈ ગયેલી છે ને કે વાત પૂછો નહીં. એક બીજી કીડી દેખાડશે, બીજી દેખાડી દઉં તમને.
ઈ હાટ તો હું રાતે ભાઈ, ઈ હાટ તો હું રાતે લાઈવમાં કેટલી મહેનત.
હા હા મિત્રો, રાતે તે 10:30 વાગ્યા સુધી લાઈવમાં હોય તો ખાસ આ વિડીયો જોતા હોય ને ખાસ રિક્વેસ્ટ કે રાતે લાઈવમાં આવજો. 8:30થી 10:30 વાગ્યા સુધી લાઈવ હોઈએ અમે, તો જરૂર પધારજો અમારી લાઈવમાં. શું બેન, બે વખત બેન બતાવી દીધી, હવે નહીં, હવે હું જાઉં છું દવા છાંટવા, બરોબર? હાલો ફેમિલી, તો દવાનો પંપ પૂરો થઈ ગયો હતો સાટતા સાટતા, એટલે પાડોશીએ હાથ કર્યો અમને ચા પીવા, તો હું કીધું ચા પીવાની, એને પછી આપી દીધી બરણી કે આમાંય ચા છે હજી, તો ઘરે લેતો જાઉં ભૂમિ હાટું. ચાલો તો જાઉં ઘરે પાછો. હાલ આમાં ભાગ છે, કોને ખાવાનો છે?
આ કોઈ ફોન લગાડી દીધો આ?
હાલ આમાં ભાગ છે, કોને ખાવો?
હલો, એ આવે છે, લગાડી દીધો.
ભાગ છે રે. અરે તારે ભાગ ખાવો હોય તો.
સા છે માને કેવું છે?
ચા નથી આમાં, થોડી ચા હોય.
સા છે, સા હોય તો,
ચા નથી. ના ના ના, એમાં લાપસી છે, ખાવી ને ખાઈ ચાલો, લાપસી ચા નથી.
સા હોય તો, સા છે.
હાલો મિત્રો, તો દવા છાંટીને આપણે હવે કમ્પ્લીટ થઈ ગયા છે ને કપડાં ચેન્જ કરી લીધા છે. તો બસ વિડીયો આજે બહુ લાંબો થઈ જાય છે, તો વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં કહેજો, અને ગમે હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.